આજે માંડવી જમનાબાઈ દવાખાનાની પાછળ બુલંદ શહીદ દાદાનો આસ્થાનો આવેલો છે. એમનો આજે વાર્ષિક ઉર્સ મનાવવામાં આવેલ છે. 22 શાબાન, 23 શાબાનના દિવસે 2 દિવસીય ઉર્સ મનાવવામાં આવે છે. આજે અમે લોકો બુલંદ શહીદ ચોકમાંથી અહીંયા બાજુથી સંદર નીકળેલ હતો. લાડવાળા જમનાબાઈ દવાખાનાના નાકાથી લઈને આપણે માંડવી ફરીને સેન્ટ્રલ બેંકના નાકામાંથી પરત દરગાહ પાસે પહોંચેલ છે અને હમણાં દરગાહ પર સંદલ ચડાવવાનો પ્રોગ્રામ છે.
કેટલા વર્ષથી પ્રોગ્રામ થાય છે?
આ છેલ્લા 40-50 વર્ષથી તો પ્રોગ્રામ અમે જોઈએ છે ત્યાં સુધી થઈ છે. એના પહેલાં પણ અમારા પૂર્વજો કરતા હતા આ પ્રોગ્રામ.
કોની આગેવાનીમાં થઈ રહ્યું છે?
આ પ્રોગ્રામ અમારા દરગાહના ખાદિમ અતા મોહમ્મદ સિંધી અને અરુણભાઈ શેખ તેમજ બુલંદ શહીદ યંગ સર્કલના બધા યંગસ્ટરની આગેવાનીમાં થાય છે. રાત્રે અહીંયા બાજુ ખાંગા એટલે સુન્નતના નાયબ સજ્જાદા નસીન કબીરુલ્લા બાવા તેમજ અમીરુદ્દીન બાવાની જેરે સદારતની અંદર રાતીબે રિફાઈનો જમાલી જલસાનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને આવતીકાલે સાંજે પ્રસાદી ખવડાવવામાં આવશે મગરીબની નમાજ પછી.